મારા પર મેલડી માતાના આશીર્વાદ છે, આવું જ કહી એક કા તીન કૌભાંડ જેણે આચર્યું હતું અને ગુજરાતમાં જેનો હાહાકાર બન્યો હતો, પંદર વર્ષ પહેલા બનેલી જે ઘટના હતી તેનો આરોપી આજે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી નાખ્યો છે. આરોપી કોણ છે, આ કૌભાંડનો માસ્ટર માઇન્ડ કોણ હતો અને તેના ઉપર કેટલા ગુના દાખલ થયા તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદ સરખેજમાં પંદર વર્ષ પહેલા અશોક જાડેજા નામનો એક કા તીન કૌભાંડનો માસ્ટર માઇન્ડ હતો, જેણે એક સમાજના લોકોને કહ્યું હતું કે મારા ઉપર મેલડી માતાની કૃપા છે, તમે જે મને પૈસા આપશો તે હું અંદર દાટી દઈશ અને ત્રણ ગણા તમને પાછા મળશે. આ ઘટના વાયુ વેગે ગુજરાતે તો પહોંચી હતી, સાથે સાથે દેશના અલગ અલગ રાજ્યોમાં પણ આ વાત વાયુ વેગે પહોંચી હતી. ત્યારબાદ આ અશોક જાડેજા અને તેના જે ચોત્રીસ સાગરીત એજન્ટો હતા તેઓ લોકો પાસેથી લાખોથી કરોડો રૂપિયા ઉઘરાવવાનું ચાલુ કર્યું હતું અને તેઓ તે પૈસા સાત દિવસ, ચૌદ દિવસ તેમજ ત્રીસ દિવસે પાછા મળશે. આ ઘટનાની તપાસ રાજ્યની સરકારે સીઆઈડી ક્રાઇમને સોંપી હતી, કેમ કે કરોડો રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું હતું. તેમાં સોનું હતું, ચાંદી હતી, વાહનોનો કેસ હતો. આ ઘટનાના પ્રત્યાઘાતો ખૂબ મોટા થયા હતા. ત્યારબાદ અશોક જાડેજા અને તેના સાગરીતો તો જેલમાં હતા, પરંતુ તેનો એક વધુ સાગરીત છે છેલ્લા પંદર વર્ષથી ફરાર હતો. તે મૂળ તો રાજસ્થાનના બાડમેરમાં હતો અને ચોંકાવનારી વાત તે હતી કે આ ગુનો કર્યા બાદ પણ તે વકીલાત ત્યાં કરતો હતો અને ત્યાં પ્રેક્ટિસ પણ કરતો હતો. ત્યારબાદ આ આરોપી અમદાવાદ આવી પહોંચ્યો હતો, પરંતુ આ આરોપીની મુખ્ય એમો તેવી હતી કે જે ચાંદખેડાના ફ્લેટમાં તે રહેતો હતો તેના આગળના ભાગે તેણે લોક રાખ્યું હતું અને પાછળના ભાગેથી તે અવરજવર કરતો હતો. જેની માહિતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આજે સાસી આરોપી છે તેને ઝડપી પાડ્યો છે. આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ચૈતન્ય માંડલિકે પત્રકાર પરિષદ પણ કરી હતી અને પત્રકાર પરિષદમાં તેઓ આ ઘટનાને લઈને શું વાત કહી તે આપ સાંભળો.
પંદર વર્ષ પહેલાં એક કા તીન કૌભાંડના નામે અશોક જાડેજા નામના વ્યક્તિએ સ્પેસિફિકલી એક કમ્યુનિટીના લોકો સાથે ઘણી બધી ચીટિંગ કરી હતી. પૈસા ડબલ થઈ જશે, ટ્રિપલ થઈ જશે એવું લાલચ આપી એક સ્પેસિફિક કમ્યુનિટીના લોકો સાથે ચીટિંગ કરી હતી. આ અશોક જાડેજા ઉપરાંત એના ઘણા બધા એજન્ટો હતા. એજન્ટો પૈકી ઘણા બધા પકડાઈ ગયેલ છે અને એક બે જે વોન્ટેડ છે, પંદર વર્ષથી વોન્ટેડ છે, એનામાંથી એક કરતારસિંહ સાસી એ પંદર વર્ષ પછી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આલ તેમજ પઠાન વિજયસિંહ તેમજ મરુધ્વજસિંહ એમને પકડી પાડ્યો છે અને પંદર વર્ષ પછી વીસ હજારનો એક ઇનામી, સીઆઈડી ક્રાઇમનો વીસ હજારનો ઇનામી પકડી પાડવામાં પીઆઈ આલના ટીમને બહુ મોટી સફળતા મળી છે.
સાહેબ, આ કૌભાંડ કઈ રીતે ચલાવવામાં આવતું હતું?
અને કેટલા લોકો ફસાયા હતા?
એમાં લાખો લોકો ફસાયા હતા અને લગભગ આખા ગુજરાત, રાજસ્થાનમાં એકસો અગિયારની ઉપરાંત ગુનાઓ એમાં દાખલ થયા હતા અને ઘણા વર્ષોથી એ બધા આરોપીઓ જેલમાં જ છે.
સાહેબ, આ પંદર વર્ષ પછી આ ઝડપાયો, શું કરતો હતો, ક્યાં ફરાર હતો અને એનો કેવો રોલ હતો?
અશોક જાડેજા સર,
જે કરતારસિંહ સાસી જો પકડાયો છે એ મે એજન્ટ પૈકી એક એજન્ટ હતો, મેઇન એજન્ટ હતો. એના થકી અલગ અલગ ગ્રાહકો એ વિશ્વાસમાં લેતા હતા અને એમના છેતરપિંડી કરતા હતા. એ મૂળ બાડમેર નો રહેવાસી છે. બાડમેર પહેલાં ત્યાં ભાગી ગયો હતો, અલગ અલગ વિસ્તારમાં નામ બદલી રહેતો હતો. ત્યાં એને એડવોકેટનો પણ એક પ્રેક્ટિસ શરૂ કરી હતી. પછી એ અમદાવાદ આવી ગયો હતો, છુપીને રહેતો હતો અને માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચના ટીમે એને પકડી પાડ્યો હતો.
સાહેબ, અશોક જાડેજા પોતે એના પર દેવીની કૃપા છે ને એવું બધું, એ શું આખું રેકેટ હતું?
અશોક જાડેજા જે છે એને પોતાને ઉપર દેવીની કૃપા છે અને જે પૈસા એના પાસે જાય એ ડબલ ટ્રિપલ થઈ જાય. એ એક જમીનમાં પૈસા નાખી દીધો હતો અને પછી દેવીની કૃપા હોવાના કારણે પૈસા ડબલ નહીં તો ટ્રિપલ હોય થઈ જાય એવું એનું કહેવું હતું અને એના પૈસા ડબલ કરવા માટે એ લોકો પાસે પૈસા લેતો હતો. એના શરૂઆતના કાળમાં લોકોને પૈસા આપી દીધા, પણ જ્યારે જ્યારે વધુ પૈસા આવી ગયા એ લઈને એ ભાગી ગયો હતો અને લાખો લોકો સાથે એને છેતરપિંડી કરી હતી.
સર, પકડાયેલા આરોપીના હાથ નીચે કેટલા લોકો હતા?
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા લોકો પકડાયા?
એને કેટલા બીજા અન્ય એજન્ટો એના હાથ નીચે બનાવેલા હતા અને કેટલા લોકોને જોડેથી વિશ્વાસ કેળવીને પૈસા લીધા હતા?
એ એ મેઇન એજન્ટ પૈકી એક જે કરતારસિંહ સાસી છે એ મેઇન એજન્ટ પૈકી એક છે. એના ઉપર લગભગ ત્રીસના ઉપરાંત ગુનાઓ ગુજરાતમાં દાખલ થયા છે. અંદાજિત જે અંદાજો છે તે દસથી પંદર હજાર લોકો સાથે ચીટિંગ કરી હોય એવું પ્રાથમિક દૃષ્ટિએ લાગી રહ્યું છે.
સાહેબ, એની પાસેથી કંઈ મળી આવ્યું છે, કંઈક જપ્ત કર્યું છે આપણે કૌભાંડમાં? કારણ કે ચારસો પચાસ કરોડ અગાઉ જપ્ત કર્યા હતા, હાલ એની પાસેથી કંઈ મળ્યું છે?
અશોક જાડેજા પાસેથી એકસો અગિયાર ગુનામાં ચારસો પચાસ કરોડના ઉપરાંત મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને જે કરતારસિંહ છે એને અત્યારે જ અરેસ્ટ કરવામાં આવ્યો છે. લગભગ એના પાસે ઘર વગેરે એ ભાડાના ઘરમાં રહે છે. તો આગળની તપાસ ચાલુ છે અને વધારે વધારે મુદ્દામાલ જપ્ત થાય એવું પ્રયત્ન ચાલુ રહે ચાલી રહ્યું છે.
આમ ગુનેગારો ગુને કર્યા પછી તો ભાગી જતા હોય છે, સંતાઈ જતા હોય છે અને તેવું સમજતા હોય છે કે હવે ઘણા વર્ષો થઈ ગયા એટલે અમે પોલીસ અમને ભૂલી ગઈ હશે. પરંતુ અમદાવાદ આ ક્રાઇમ બ્રાન્ચ છે કે તે જે ગુનેગારોને પાતાળમાંથી પણ શોધી લાવી છે. આવા જ એક સાહસી આરોપીને ઝડપી પાડ્યો છે અને અન્ય આરોપી જે ફરાર છે તેને પણ આવનારા સમયમાં ઝડપી પાડશે. આ મામલો તો સીઆઈડી ક્રાઇમ પાસે છે, પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ એક સરાહનીય કામગીરી કરી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ, શેર કરવાનું ભૂલતા નહીં.